નમસ્કાર, હું Natubhai Bhalala, ગામ moviya, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. મારો મોબાઈલ નંબર નવ્વાણું સાત નેવ્યાસી ચૌદ બે એક્યાસી. હું છેલ્લા દોઢેક વર્ષથી આ ટ્રેક્ટર માઉન્ટેન sprayerpump મારા moviya ખાતે બનાવું છું. એમાં અલગ અલગ મોડલ છે, બસો લીટર, ત્રણસો લીટર, પાંચસો લીટર અને હમણાં એક હજાર લીટરનું મોડલ બને છે. આજે મારી સાથે છે દિલીપભાઈ તારપરા, ભેસાણની નજીકમાં રાણપુર ગામથી. દિલીપભાઈ, તમારા મોબાઈલ નંબર?
ઇઠોતેર છ વીસ આડત્રીસ બે ત્રેસઠ.
હમ હવે મારે પ્રશ્ન એ છે કે તમે જે આ પંપ ઓર્ડર મને કર્યો તો અહીંયા જોવા આવ્યા હતા કે કેવી રીતે કર્યો?
નહીં, હું જોવા નથી આવ્યો. મેં તમારા પંપ બધા યુટ્યુબ માર્ક આપણે મોબાઈલ ઉપર જ મેં જોયા, એટલે એમાંથી મને આ બધું આ તો ગમ્યું, એટલે મેં તમારો કોન્ટેક્ટ કર્યો.
હા, વિડીયો જોયા. હા, પણ એ તો તમે વિડીયો પાંચસો લીટરવાળો જોયો હોય છે ને?
પાંચસો લીટરવાળો જોયો,
બરાબર. હવે પાંચસો લીટરવાળામાં અને આમાં શું ફેર છે તમને કહું. પાંચસો લીટરવાળી જે ફ્રેમ મોટી થઈ, ટાંકી મોટી થઈ એટલે ફ્રેમ મોટી થઈ.
ફ્રેમ મોટી થઈ,
ટાંકી અને ફ્રેમને બાદ કરતાં બધી સિસ્ટમ કોમન છે. આ નળી છે, આ પંપ છે, ફિલ્ટર છે, મિક્સર છે, આ બધી સિસ્ટમ પાંચસો લીટરમાં જે આવે ને એ જ બસો લીટરમાં છે.
બસો લીટરમાં આવે.
હવે તમે જે પાંચસો લીટરવાળો પંપનો વિડીયો જોઈ અને બસો લીટરનો ઓર્ડર આપ્યો, તમે જોવા નથી આપ્યા, તો એ જે તમે જે તે વખતે મારી ઉપર વિશ્વાસ કરીને ડિપોઝિટ એમાઉન્ટ ટ્રાન્સફર કરી હતી, તો એ તમે લેવા આવ્યા પછી તમને એવું લાગે છે કે આમાં કોઈ પાર્ટ નબળો છે અથવા તો ઓછો છે કે તમારી જે અપેક્ષા હતી એવું નથી? એવું ખરેખર દિલથી અને સાચું જ બોલજો. આપણે ખોટું તમને કાંઈ પણ એવું લાગતું હોય કે ભાઈ તમે જે અપેક્ષા હતી એવું નથી, તો એવું સ્પષ્ટ કહેજો.
નહીં, આમાં જે તમે જે હજી કોઈ આમાં ક્યાંય મને એમ લાગે છે કે હું આમાં કાંઈ છેતરાણો નથી.
બરાબર, સંતોષજનક છે.
આ મેં જોયો તો સંતોષજનક જ આ બધા આમાં એ પ્રમાણે સ્પારપેટ છે.
બરાબર. હવે હવે મારે હજી એક પ્રશ્ન એ છે કે તમે બસો લીટરનો શું કામ પસંદ કર્યો?
બસો લીટરનો મેં એમ પસંદ કર્યો, હું એક નાનો ખેડૂત છું, મારે બાર વીઘા જમીન છે અને નાનું ટ્રેક્ટર છે, એટલે મારે બેયમાં ખેતરમાં બી ચાલે અને બાગાયતમાં બી, અમારે જ્યાં ફાર્મમાં કોઈ કે છાંટવી તો એમાં બી આ નાનું ટ્રેક્ટર બાગાયતમાં ચાલે.
હમ હમ બરાબર. હં હં બાગાયતમાં ચાલે. બરાબર
એના માટે મેં આ બસો લીટર પસંદ કર્યું છે.
બરાબર. હવે બાગાયતમાં હું તમારી જાણ નથી, પણ મેં એક તમારા ગામમાં એવો જ પંપ બાગાયત એને સ્પેશિયલ, એ તો માનો ધનાઢ્ય માણસ છે, એને પોતાના આંબા માટે જ લીધો છે.
હમ
એટલે જેને કોઈને ખાલી બાગાયત માટે મિની ટ્રેક્ટર, જેને ઘણે જો જામફળી છે, પછી દાડમ છે, પછી આંબા છે, ખાસ કરીને આ ત્રણ આપણે બગીચા આપણા વિસ્તારમાં વધારે છે, તો એને છાંટવા માટે હજી એક પંપ હું અલગ બનાવું છું. આ તમારી ખાલી જાણકારી માટે, કોઈને કંઈ તમારે માહિતી આપવા થાય. આ બધુંય નીકળી જાય, આ નળી નીકળી જાય, ગરેડો નીકળી જાય, ખાલી ટેન્ક, મશીન, ફિલ્ટર, મિક્સર આટલું નાનું વધે અને અહીંથી એક પચાસ ફૂટ કે સો ફૂટની એની જે જરૂરિયાત હોય એવી નળી લાગી જાય. એટલે એ સ્પેશિયલ આંબામાં વચ્ચે ચાલુ હોય તો ટ્રેક્ટર ચાલે આ મિની ટ્રેક્ટરથી, અને આંબામાં કે દાડમમાં કે જામફળીમાં કે એમાં દવા છટાતી જાય એવો પંપ હું બનાવું બનાવું છું.
ચાલે.
આ તમારી જાણકારી માટે ખાલી, બરાબર? એટલે કોઈને એવું કંઈ કોઈની એવી અપેક્ષા હોય કે મારે આ બધું નથી જોતું, તો આ બસો લીટરમાં એવું થઈ જાય છે. ને એવા અત્યાર સુધી મેં ચાર પંપ બનાવ્યા છે.
હમ
એટલે હવે તમારે આમાં કંઈ તમે સિસ્ટમ તો મેં મૌખિક રીતે અથવા તો આગલા વિડીયોમાં બધી સમજાવી દીધી છે, છતાંય તમને કંઈ આમાં ડિસ્ટર્બ કે સમજવાનું બાકી હોય તો કયો તમે.
નહીં, હવે એ બધું મને આ ધ્યાનમાં આવી ગયું બધું.
ઓકે છે?
ઓકે,
કાંઈ પણ તમને આ પંપ લઈ ગયા પછી ઇસ્યુ થાય, ન સમજાય અથવા તો કાંઈ ટેકનિકલ ફોલ્ટ આવે તો ગમે ત્યારે મને ફોન કરજો, અથવા તો અમારો જે સ્ટાફ છે એને ફોન કરજો, હું તમને એનો નંબર આપી દઈશ.
બરાબર, હા,
ઓકે, ભલે ભલે.
બરાબર છે. ઓકે ઓકે, જય.